આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
તેર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદથી વડોદરા જળબંબાકાર. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી. શહેરમાં પાણી ઘૂસ્યા, મગરો ઘરોમાં ઘૂસવાનો ડર. રાજ્યમાં વરસાદનો નવો ટ્રેન્ડ, એક સાથે ચારથી સત્તર ઇંચ વરસાદ. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી પાંચ દિવસમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ચાર બાળકના મૃત્યુ થયા પણ ચાંદીપુરા ન હતો. ચાંદીપુરા વાયરસની શંકાએ પચાસ હજાર ઘરમાં તપાસ. એસવીપીમાં દસ બેડનો એક વોર્ડ બનાવાયો. લાંચ લેતો કોન્સ્ટેબલ પકડાયો. ગેરકાયદે પાર્કિંગ બદલ મેમો આપવાના બદલે રૂપિયા ત્રણસોની લાંચ લેતા ટ્રાફિક કોન્સ્ટેબલ પકડાયો. સુરતમાં આગ ભભૂકી ઉઠી. પીપલોદની હોટલના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. પૂઠાનો જથ્થો આગની લપેટમાં આવી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. માણસામાં દારૂ પકડાયો. લાકરોડા ત્રણ રસ્તા પાસે કારમાંથી એક હજાર પાંચસો ઓગણસાઠ બોટલ વિદેશી દારૂ પકડાયો. બાતમીના આધારે પ્રાંતિજ તરફથી આવતી કારને રોકતા દારૂનો જથ્થો મળ્યો. પંદર વર્ષમાં દરિયો દોઢથી બે કિલોમીટર જમીન ગળી ગયો. ભરતીના પ્રચંડ માર અને સતત ધોવાણથી વલસાડના દરિયાકાંઠે વસેલું નાની દાંતી ગામ નકશામાંથી ભૂંસાઈ જશે. સતત ફ્લોપ થતી ફિલ્મો પર અક્ષયે મૌન તોડ્યું. એક્ટરે કહ્યું, દુઃખ થાય છે, આગામી ફિલ્મો પર વધુ મહેનત કરીશ. દિશા કુમારની પ્રાર્થના સભામાં સોનુ નિગમ ભાવુક થયો. કૃષ્ણકુમારના ખોળામાં માથું રાખીને રડી પડ્યો. કાર્તિક, અનિલ સહિત ઘણા સેલેબ્સ પહોંચ્યા. બિગ બોસ અઢારની તૈયારીઓ શરૂ. વિજેતા દીપિકા કક્કરનો પતિ શોએ પ્રથમ કન્ફર્મ સ્પર્ધક સલમાન ખાન આ શોને કરશે હોસ્ટ. અશ્લીલ કન્ટેન્ટ વાયરલ થવાને કારણે બિગ બોસ ઓટીટી થ્રી વિવાદમાં. શિવસેનાએ કરી કાયદાકીય કાર્યવાહીની માંગ. મેકર્સે કહ્યું, અરમાન કૃતિકાનો અશ્લીલ વિડીયો ફેક છે. સલમાન ખાનના ગેલેક્સી અપાર્ટમેન્ટની બહાર થયેલા ફાયરિંગ કેસમાં અપડેટ પહેલી સુનાવણી થઈ. સ્પેશિયલ કોર્ટના જજે કહ્યું, આરોપી વિરુદ્ધ મજબૂત પુરાવા મળ્યા છે. ગાડીના કાચ પર ફાસ્ટેગ ન ચોંટાડવું મોંઘું પડશે. National Highway Authority of India બમણો ટેક્સ વસૂલશે. ભારત વુમન્સ એશિયા કપની સેમીફાઇનલમાં પહોંચ્યું. નેપાળની ટીમ સોનો આંકડો પણ પાર કરી શકી નહીં. કોઈ બેટર વીસને પાર કરી શક્યો નહીં. ભ્રષ્ટાચારનો સુદર્શન બેટ. દ્વારકામાં રૂપિયા એક હજાર કરોડમાં પાંચ મહિના પહેલા બનેલો સિગ્નેચર પુલ ઉખડી ગયો. પુલના સળિયા દેખાવા લાગ્યા, દિવાલ પડવા લાગી. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બે બાળકોના મોત. ગાંધીધામમાં કન્સ્ટ્રક્શન સાઇટના ખોદેલા ખાડામાં રમતા રમતા વોચમેનના બે બાળકો પડ્યા. ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા. મહેસાણામાં ત્રણ સ્વસ્થ બાળકીઓને જન્મ. અતિ જોખમી દુધઈની સગર્ભા માતાએ ત્રણ સ્વસ્થ બાળકીઓને જન્મ આપ્યો. જિલ્લા આરોગ્ય તંત્રના માઇક્રોબર્થ પ્લાન મુજબ માતાની પ્રસૂતિ કરાઈ. સીએએ વિરોધ, સીબીઆઈ કરશે મૃત યુવકના કેસની તપાસ. પોલીસ દ્વારા માર મારવામાં આવ્યા બાદ હોસ્પિટલમાં મૃત્યુ થયું. દિલ્હી હાઈકોર્ટે તેને હેટ ક્રાઇમ ગણાવ્યું. અમદાવાદમાં પતિએ પત્નીની હત્યા કરી. નારોલમાં જમવામાં મીઠું નાખવા બાબતે રકઝક થતા પતિએ લાતો મારી પત્નીને મોતને ઘાટ ઉતારી. ગુનેગારો બેફામ બન્યા. ઈસનપુરની પોલીસ ચોકીની બહાર પોલીસને ગાળો આપી રીલ બનાવી. આરોપીને ઝડપી જેલ હવાલે કર્યો.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.